ચોમાસાની અંદર વરસતા વરસાદમાં દાળવડા ખાવાની મજા જ આવતી હોય છે. તો દાળવડા બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા મગની ફોતરાવાળી દાળ લીધી છે અને તેને બે પાણીએ ધોઈ નાખવાની છે. દાળને એકદમ સરસ ધોઈ અને ચોખ્ખી કરી નાખવાની છે અને પછી તેમાં ચોખ્ખું પાણી ઉમેરીને તેને ત્રણથી ચાર કલાક માટે પલાળી રાખવાની છે. દાળ એકદમ સરસ પલળી જશે એટલે એની ઉપર રહેલા ફોતરા એ ઓટોમેટિક નીકળતા જશે. તો ત્રણથી ચાર કલાક બાદ તમે જોઈ શકો છો કે દાળ છે તે એકદમ સરસ પલળી અને ફૂલાઈ ગઈ છે. આવી જ રીતના દાળ એકદમ સરસ ફૂલાઈ જાય પછી એના આપણે વડા તૈયાર કરવાના છે. તો એ પહેલાં દાળની અંદર રહેલું આ બધું જ પાણી કાઢી નાખવાનું છે અને હાથની મદદથી મસળીને જે ફોતરા છે તે પણ આપણે કાઢી લેવાના છે. તો બધા જ ફોતરા અને પાણી મેં ચાળણીની મદદથી અહીં કાઢી લીધું હતું અને ત્યારબાદ એક વાટકીની અંદર થોડી એવી પલાળેલી દાળ પણ કાઢી લીધી હતી, જે આપણે આગળ બેટરની અંદર મિક્સ કરવાની છે. ત્યાર પછી મિક્સર જારની અંદર થોડી એવી પલાળેલી દાળ આપણે ઉમેરતા જશું અને આને આપણે જે અધકચરું ગ્રાઇન્ડ છે તે કરવાનું છે. પૂરેપૂરું ફાઇન પીસ કરવાનું નથી, પરંતુ થોડું થોડું આપણે અધકચરું રાખવાનું છે. તેની અંદર બે મરચાં હું એડ કરી દઈશ. આ મરચાં મેં થોડા તીખા લીધા છે, જેથી કરી એકદમ સરસ ટેસ્ટ આવે અને ઉપરથી બીજા એ કોઈ મસાલા ઉમેરવાની જરૂર ન પડે. એક આખા મોટા આદુનો ટુકડો છે તે એડ કરવાનું છે અને હવે મિક્સરની અંદર આ બધી જ વસ્તુઓને ગ્રાઇન્ડ કરી લેવાની છે. અધકચરું પીસાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ સાવ સ્મૂધ પાવડર નથી કરવાનો, એકદમ સ્મૂધ પેસ્ટ નથી કરવાની, પરંતુ આવી રીતના થોડું દરદરું એટલે કે અધકચરું પીસવાનું છે અને તપેલાની અંદર કાઢી લેશું. બધું જ પીસાઈ જાય પછી આપણે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને પછી જે પલાળેલી દાળ આપણે અલગથી વાટકીમાં કાઢેલી હતી તે ઉમેરીશું અને હાથની મદદથી આવી રીતના સતત પાંચ મિનિટ સુધી ફેંટી લેશું. એક જ સરખી સીધી દિશામાં ફેંટવાનું છે એટલે જે અંદર એર છે, બહારની એર છે તે અંદર એડ થઈ જશે અને વડા છે તે એકદમ સોફ્ટ અને ફૂલાયેલા થશે. તો તેલ ગરમ થઈ ગયું છે અને હાથની મદદથી આવી રીતના આપણે ફટાફટ આ દાલવડા છે તેનો ઘાણવો ઉતારવાનો છે. તમે જોઈ શકો છો કે વડા જેમ જેમ પાકતા જશે તેમ તેમ તેલમાં પોતાની મેળે ઉપર આવતા જશે. તો આ અમદાવાદના ફેમસ છે આ દાલવડા, પરંતુ ચોમાસાની સિઝનમાં દરેક લોકોને આ ખૂબ જ ભાવતા હોય છે અને મેં પણ આજે ઘરે આ બનાવ્યા છે. તો આ વડા છે તે પાકી જશે એટલે એની મેળે મેળે તેલમાં ઉપર આવી જશે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ વડા આપણા ફૂલાઈ ગયા છે. હવે આપણે એને થોડીવાર માટે બંને બાજુથી પકાવી લેવાના છે અને ઝારાની મદદથી વચ્ચે વચ્ચે આપણે આ વડાને ફેરવતા જવાનું છે. એકદમ સરસ પાકી જાય ત્યાં સુધી વડા આપણે રાખવાના છે. આમ તો જો કે પાંચથી છ મિનિટની અંદર આ વડા છે તે પાકી જશે અને તેને ઝારાની મદદથી આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલાયેલા વડા અને એકદમ ક્રિસ્પી આ દાલવડા છે તે તૈયાર થઈ ગયા છે. આને લીલી ચટણી અને ચાની સાથે તમે સર્વ કરી શકો છો. તો તમને પણ જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.